અમુક મીઠાઈ એવી હોય છે જેને ખાવા કચ્છીઓ હોળીની વાટ જોતા હોય છે. તો આવી જ એક મીઠાઈ છે કચ્છી સાટા. હોળી આવી રહી છે તો ફ્રેન્ડ્સ, આજે આપણે બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, જે મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવા કચ્છી સાટાની રેસીપી GK food મેનુમાં બનાવીશું. તો સાટા માટે લોટ કેવી રીતે બાંધવો, ચાસણી કેવી રીતે બનાવવી અને ચાસણી જામી જાય તો તેને યુઝ કેવી રીતે કરવી તેની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરીશું. સાટા બનાવવા સૌથી પહેલાં 2 ટેબલસ્પૂન બારીક રવો લેવો. રવાને કારણે સાટાનું બહારનું પડ ક્રિસ્પી થાય છે. હવે તેમાં 4 ટેબલસ્પૂન રૂમ ટેમ્પરેચર પર હોય તેવું દૂધ નાખવું, જેથી રવો ફૂલી જાય. હવે દૂધ અને રવો બરાબર મિક્સ કરી તેને ઢાંકીને 10 મિનિટ રહેવા દેવું. ત્યાં સુધી એક વાસણ પર ચાળણી મૂકી 1.25 કપ મેંદો લેવો અને તેને ચાળી લેવો. તમે જોઈ શકો છો, મેંદો એકદમ સરસ ચડાઈ ગયો છે. તો તેમાં 2 ટેબલસ્પૂન શુદ્ધ ઘીનું મોણ નાખવું તેમજ 5 ટીસ્પૂન બેકિંગ પાવડર નાખવું. હવે લોટને મસળી મસળીને એવી રીતે મિક્સ કરવું જેથી લોટની કણીએ કણીમાં ઘીનું મોણ એક સરખું ચડી જાય. બેકિંગ પાવડરને કારણે સાટા તળાયા પછી થોડાક ફૂલશે તેમજ ઘીને કારણે સાટા અંદરથી લેયરવાળા તેમજ સોફ્ટ થશે. બંનેનું માપ પરફેક્ટ લેવું જરૂરી છે, નહીં તો સાટા તળતી વખતે છૂટા પડી જશે. હાથમાં લોટ લેતા મુઠ્ઠી વળીને છૂટો પડી જાય તેવો લોટ હોવો જોઈએ. હવે તેમાં પલાળેલો રવો નાખીને મિક્સ કરી લોટ બાંધી લેવો. ભાખરી જેવો કડક નહીં અને રોટલી જેવો સોફ્ટ નહીં, તેવો લોટ બાંધવાનો છે. તો હવે થોડુંક થોડુંક દૂધ નાખતા જઈ લોટ બાંધી લેવો. તમે જોઈ શકો છો, મેં 4 ટેબલસ્પૂન જેટલું દૂધ નાખીને લોટ બાંધી લીધો છે. વિડીયોમાં બતાવ્યા પ્રમાણેનો લોટ બાંધી તેને 25થી 30 મિનિટ સેટ કરવા રહેવા દેવો. ત્યારબાદ તેને ફરીથી એકવાર બરાબર મસળીને લોટમાંથી નાના મોટા જે સાઇઝના સાટા બનાવવા હોય તે હિસાબે એક સરખા લુવા કરી લેવા. ત્યારબાદ વિડીયોમાં બતાવ્યા પ્રમાણે લોટને બંને હથેળીની વચ્ચે મસળી મસળીને સ્મૂથ કરી ચપટો કરી લેવો, જેથી તેમાં એક પણ ક્રેક ન હોય. સાટા તળતી વખતે અંદરથી બરાબર તળાય તે માટે તેને ફોર્કથી પ્રિક કરવા. એકદમ અંદર સુધી આરપાર થાય તેવા પ્રિક નથી કરવાના. ત્યારબાદ વચ્ચે આંગળીથી થોડો કાડો કરી લેવો. આ રીતે મેં બધા સાટા તૈયાર કરી લીધા છે. આટલા લોટમાંથી મારા 14 જેટલા સાટા તૈયાર થયા છે. હવે સાટા તળવા માટે મેં તેલનો ઉપયોગ કર્યો છે. સાટા તળતી વખતે તેલ એકદમ ધીમા ગેસ પર જ રાખવું. તમે જોઈ શકો છો, સાટા નાખ્યા પછી તે બધા નીચે બેસેલા છે. આપણે તેને બિલકુલ પણ હલાવવાના નથી. તે જાતે જ થોડાક ફ્રાય થશે એટલે ધીમે ધીમે ઉપર આવી જશે. સાટા ધીમા ગેસ પર તળવાથી તેમાં લેયર બનશે. મેં તળવા માટે તેલનો ઉપયોગ કર્યો છે. તમે તેલ અને ઘીનું કોમ્બિનેશન લઈ શકો અથવા માત્ર ઘી પણ લઈ શકો. તમે જોઈ શકો છો, બધા સાટા ધીમે ધીમે ઉપર આવી રહ્યા છે. લગભગ 4થી 5 મિનિટ લાગશે ધીમા ગેસ પર સાટાને ઉપર આવતા. ત્યારબાદ તેને ફોર્કથી પલટાવી લેવા અને બીજી તરફ પણ તળી લેવા. આ રીતે વચ્ચે વચ્ચે ફોર્કથી પલટાવતા રહીને ધીમા ગેસ પર સાટા તળવાના છે.
તમને લાગે કે તેલ વધારે ગરમ થઈ ગયું છે તો વચ્ચે એકાદ બે મિનિટ ગેસ બંધ કરી ફરી ચાલુ કરવો. આ રીતે બધા સાટા ગુલાબી રંગના તળાઈ જાય તો કાઢી લેવા. તમે જોઈ શકો છો, મેં બે બેચમાં બધા સાટા તળી લીધા છે. એક બેચને તળાતા લગભગ 25થી 30 મિનિટ જેટલો સમય લાગશે. હવે સાટા તળાઈ જાય ત્યારબાદ ચાસણી બનાવતા પહેલાં જેમાં સાટા રાખવાના છે તે પ્લેટને ઘીથી ગ્રીસ કરી લેવી, જેથી સાટા સહેલાઈથી નીકળી જાય. હવે ચાસણી બનાવવા કઢાઈમાં 1.5 કપ સાકર લેવી અને સાકર ડૂબે તેટલું પાણી નાખવું. મેં પોણો કપ જેટલું પાણી નાખ્યું છે. હવે મિક્સ કરી સાકરને ઓગળવા દેવી. તમે જોઈ શકો છો, સાકર મેટાસવાળી છે એટલે ચાસણી પણ મેટી લાગે છે. તો તેનો મેલ દૂર કરવા તેમાં એક ચમચો દૂધ નાખવું. દૂધ નાખ્યા પછી 1થી 2 મિનિટમાં મેલ બધો સાઈડ પર જમા થઈ જશે. મેલ દૂર કરવા મેં ચાસણીને વિડીયોમાં બતાવ્યા પ્રમાણેની ચાળણીનો યુઝ કરી ગાળી લીધી છે. હવે ચાસણીને ઉકળવા દેવી. હવે સાટા માટે આપણે ચાસણી ચેક કરવા ડીશમાં ચાસણીનો એકાદ ડ્રોપ નાખવો અને તે જરાક ઠંડો પડે એટલે તેને આંગળી અને અંગૂઠા વચ્ચે લઈ વિડીયોમાં બતાવ્યા પ્રમાણે ચેક કરવો. તમે જોઈ શકો છો, જે એક તાર પડે છે તે એકદમ લાંબો સ્ટ્રેચ થાય છે. તો આવી ચાસણી તૈયાર થઈ જાય એટલે બનાવેલા સાટા તેમાં નાખવા અને બંને તરફ ચાસણીથી કોટ કરી લેવા. તમને લાગે કે ચાસણી વધારે ઘટ્ટ છે તો ગેસ બંધ કરવો. અહીં ઉતાવળનું કામ છે. ફટાફટ ચાસણીમાંથી સાટા કાઢી તેને ગ્રીસ કરેલી પ્લેટમાં ગોઠવતા જવા. હવે વધેલી ચાસણીને સાટાની ઉપર પોર કરી તેના પર ગુલાબની પાંખડી અને પિસ્તાની કતરણ લગાડવી. આ ઉતાવળનું કામ છે. તમને લાગે કે ચાસણી ઘટ્ટ થઈ ગઈ છે તો તેમાં થોડુંક પાણી નાખી ફરીથી ગરમ કરી એક તારની કરી લેવી. તમે જોઈ શકો છો, સાટા ઠંડા થયા પછી પ્લેટમાંથી ઇઝીલી નીકળી રહ્યા છે. તમને સાકર ઓછી જોઈતી હોય તો સાઈડ પરની વધારાની સાકર હટાવી દેવી. મેં તમને સાટા તોડીને પણ બતાવ્યા છે. તેના અંદરના લેયર્સ અને સોફ્ટનેસ તમે જોઈ શકો છો. ખાતા જ મોંમાં ઓગળી જાય તેવા સાટા થયા છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ હોળી પર જરૂર ટ્રાય કરજો અને ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરજો. Thank you so much.